જય માતાજી, મારું નામ viren solanki, ગામ શિહોર અને જાતે devipujak. તો આજનો મારો વિડીયો હતો કે આપણા devipujak સમાજની અંદર ઘણા એવા છોકરાઓ અને વ્યક્તિઓ છે કે જેમને ગાવાનો શોખ હોય છે અને એમનો અવાજ પણ ખૂબ સારો હોય છે અને તે સિંગર બનવા માંગે છે, ગુજરાતી સોંગ્સ ગાવા માંગે છે અને એમાં ઘણા એમના આલ્બમ પર બહાર પાડવા માંગે છે. તો એવા માટે મારો વિડીયો હતો કે આપણા devipujak સમાજના એક વ્યક્તિ સાવનભાઈ વિરમગામિયા, એમનો મને કોલ આવ્યો હતો કે આપણા devipujak સમાજની અંદર કોઈ વ્યક્તિ કે કોઈ છોકરાઓ કે કોઈ લેડીઝ હોય જેનો અવાજ સારો હોય અને સિંગર બનવા માંગતા હોય તો એમને આ એક મોકો છે એમને માટે કે તે પોતે સિંગર પણ બની શકે છે અને એમનું પોતાનું સોંગ પણ રિલીઝ કરી શકે છે. અને સાથે સાથે એ જે વ્યક્તિ છે સાવનભાઈ વિરમગામિયા, એમના ઘણા સોંગ બહાર પડેલા છે, મેલડીમાંના ગુજરાતી સોંગ બહાર પડે છે અને હમણાં હમણાં એમને એક દશામાની આરતી પણ બહાર પાડેલી છે. તો લગભગ સાત આઠ દિવસની અંદર દશામાના દોરા જે છે એ શરૂ થવાના છે. તો તમે જરૂરથી આ એક વિડીયો જે છે એ તમે યુટ્યુબ ઉપર જોજો અને તમે આ જે દશામાના દોરા શરૂ થવાના છે એની અંદર તમે એને આરતીમાં ઉપયોગ લઈ શકો છો. બહુ સારું સોંગ બનાવ્યું છે, મેં પર્સનલી સાંભળ્યું છે અને એની જે લિંક છે એ તમને હું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો અંદર જઈને તમે જરૂર જોજો, જેથી તમને મજા પણ આવશે. અને કોઈ આપણા devipujak સમાજના છોકરાઓ જે છે, છોકરીઓ છે, સિંગર બનવા માંગતા હોય તો એ બની પણ શકે છે. તો એમનો કોન્ટેક નંબર પણ તમે લઈ શકો છો અને એમને કોન્ટેક કરીને તમે પોતે જો તમે સારા એવા ગાયકકાર હો કે તમે સિંગર હોય અને તમારા પોતાનું સોંગ રિલીઝ કરવા માંગતા હોય તો તમે એમનો કોન્ટેક પણ કરી શકો છો. અને સાથે સાથે હું તમને કહું કે એક ટૂંક સમયની અંદર એક વિડીયો લાવવાનો છું જેની અંદર આપણા સમાજના એક ભાઈ છે કે જે બોલિવૂડની અંદર, સાઉથ મૂવીની અંદર અને હોલિવૂડની અંદર પણ જે છે એ કાસ્ટિંગ કરે છે. એટલે આપણા devipujak સમાજના છોકરાઓને એમને મને ફોન કર્યો હતો કે કોઈ છોકરાઓને બોલિવૂડ છે, સાઉથ છે કે હોલિવૂડ છે, કોઈ પણ ગુજરાતી મોટા મૂવી છે જેમ કે છેલ્લો દિવસ છે, એવા બધા મોટા જે હાઈ બજેટના મૂવી છે એની અંદર પણ કામ કરી શકે છે. તો એ વિડીયો પણ હું લાવવાનો છું ટૂંક સમયની અંદર, જે મને ડિટેલ જે રીતે આવશે એ રીતે હું તમને શેર કરીશ કે તમે બોલિવૂડ છે, હોલિવૂડ, સાઉથ અને હાઈ બજેટના ગુજરાતી મૂવીઝની અંદર કામ કરી શકશો. તો એ ભાઈનો કોન્ટેક પણ હું આપીશ અને ટૂંક સમયની અંદર એ ભાઈનો પણ વિડીયો બનાવવાનો છું. અને તો એ તમારી માટે બહુ ફાયદાકારક થશે કે આપણા સમાજના છોકરાઓ બોલિવૂડ છે, સાઉથ મૂવીઝ છે અને હોલિવૂડ જેવા મોટા બજેટના મૂવી ઉપરની અંદર પણ કામ કરી શકશે. તો વિડીયો જોવાનું ચૂકશો નહીં. અને આ ભાઈ જે સાવનભાઈ વિરમગામિયા છે એમનું એક ન્યૂ સોંગ બહાર પડ્યું છે દશામાની આરતી, એને પણ તમે જોજો અને ખૂબ સરસ સોંગ બનાવ્યું છે. અને કોઈ આપણા છોકરા હોય જેને સિંગિંગમાં શોખ હોય તો એમનો કોન્ટેક પણ કરી શકે છે. બસ એટલું જ કહેવાનું હતું. જય માતાજી, જય રખા દાદા.